સ્વામી પ્રણવાનંદજી મહારાજ દ્વારા સ્થાપિત ભારત સેવાશ્રમ સંઘ આજે વિશ્વના ઘણા દેશોમાં સેવા કરી રહી છે. ઇંગ્લેન્ડ હોય કે અમેરિકા હોય, મોરિશસ હોય, ટ્રિનિડાડ હોય કે આપણા દેશ હોય, દરેક જગ્યાએ માનવતાની સેવા આ સંસ્થા કરી રહ્યા છે. પણ આજે તો અમારે ખાસ દ્વારકા વિશે વાત કરવી છે. આમ તો પરદેશમાં ઘણી જગ્યા, અત્યારે હું અમેરિકા હતો ત્યારે પણ લોસ એન્જલસ એન્ડ ન્યૂ જર્સીમાં ભારત સેવા આશ્રમ સંઘની મુલાકાત મેં લીધી. ત્યાંના સંતો અમારા ખાસ મિત્ર છે. આજે રાષ્ટ્રીય અધ્યક્ષ જે સ્વામીજી છે લોસ એન્જલસમાં, એમની આયુષ તો સો વર્ષની થઈ ગઈ છે. ભારત સેવાશ્રમ સંઘની સ્થાપના જ્યારે દ્વારકામાં થઈ ત્યારે સ્વામી શ્યામાનંદજી મહારાજ પણ ગુરુજી હતા અને નાના પાયેથી ભારત સેવાશ્રમ સંઘ માનવતાની સેવામાં લાગી. સૌથી પહેલા જલની સેવા આપી કે જે લોકો દ્વારકામાં એ સમયે પાણી પીવાને બહુ તકલીફ હતી અને એ બુદ્ધિમાન મહાત્માએ અનુભવ કર્યો કે જલ અતિ આવશ્યક છે અત્યારે આ સમાજ માટે. પછી તો જે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે જરૂર હતી કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ તો એને જરા હોશ આવે કે અમારે સારા નાગરિક બનવું છે, સારી ડિગ્રી મેળવવું છે. ટ્યુશન ક્લાસ એ સ્વામીજી શરૂ કર્યું. પછી ભાગવત કથાના આયોજન કર્યું. પછી વર્ષમાં કેટલી વાર એ વિદ્યાર્થીઓને, ગામના લોકોને ભોજન પણ આપે. પછી એની આર્થિક સ્થિતિ સરખી થઈ તો notebook, ball pen, sari, T shirt, sweater અને કેટલા હજારો હજાર સંખ્યામાં ત્રીસ હજાર તો બોલ પેન, નોટબુક. અને જરા આજ જોજો, આજે જે કાર્યક્રમ થયું એ સ્વામીજી પાંચ હજાર તો બ્લેન્કેટ્સ, ધાબળા લઈ આવ્યા છે.
સાડીઓ અને સ્વેટર્સ તો મોસમ પ્રમાણે આપતા જ હોય છે. સાથે સાથે એને ગુરુ પ્રત્યે શ્રદ્ધાના ભાવ, આપના ધર્મ પ્રત્યે શ્રદ્ધાના ભાવ, માતા પિતા પ્રત્યે શ્રદ્ધાના ભાવ, આપની ધરતી માતા, આપને ભારત ભૂમિ પ્રત્યે નિષ્ઠા અને શ્રદ્ધાના ભાવ, વ્યક્તિગત જીવનમાં અનુશાસન રાખવા માટે દરેક પ્રેરણાઓ અહીંયા સ્વામી શ્યામાનંદજી મહારાજ છે. અને એટલા સાદા જીવન છે સાધુ. સાધુ એટલે સાચા, સાધુ એટલે સાદા, સાધુ એટલે સેવક. એ પોતે કરતા હોય, અમારા જેવા લોકોને પણ સો બસો ધાબળા આપે કે તમને જે ઠીક લાગે એને તમે પણ આપો. ગયા વર્ષે બિહારના દલિત સમાજ માટે સ્વામીજી આપ્યો અને વિદ્યાર્થીઓ પ્રત્યે, ગરીબો પ્રત્યે, દલિત સમાજ પ્રત્યે, સાર્વજનિક સમાજ પ્રત્યે જે એમનાથી થાય, શિક્ષા માટે, સંસ્કાર માટે, જલ માટે, ભોજન માટે, વસ્ત્ર માટે, એ બધું સ્વામીજી કરતા હોય. તો આ અવસરે સ્વામી પ્રણવાનંદજી મહારાજ અને જેટલા સંતો સેવામાં લાગેલા છે એ બધે પ્રતિ અને સાથે સાથ ખાસ કરકે વિશેષ રૂપમાં સ્વામી શ્યામાનંદજી પ્રતિ હું ખૂબ આદર ભાવ વ્યક્ત કરું છું, એને વંદન કરું છું. હરિઓમ.
શ્રીમદ દ્વારવતીશ્વર. આજનો આ સુઅવસર કે જ્યાં ભારત સેવાશ્રમ સંઘની પવિત્ર દ્વારકાની આ ભૂમિ કે જેમાં પાંચ હજાર બ્લેન્કેટ્સનું વિતરણ કરવામાં આવ્યું. સ્વામીજી પોતે ખુદ આજુબાજુની જે કોઈ શાળાઓ છે એ શાળાઓની અંદર જે જે વિદ્યાર્થીઓ છે એને ચિઠ્ઠી આપી અને અહીંયા ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું. લગભગ આ ધાબળાઓનો કાર્યક્રમ છે હજી ત્રણથી ચાર દિવસ સુધી ચાલશે. જે એવા ગરીબ વ્યક્તિઓ હશે એણે શ્યામાનંદજી સ્વામીનો સંપર્ક કરવાનો રહેશે, અહીંથી ચિઠ્ઠી છે આપવામાં આવશે. અને એવા વ્યક્તિઓ કે જે પોતાની દૈનિક જરૂરિયાતો છે સંતોષી શકતા નથી, હમણાં શિયાળો આવશે એ સમયની અંદર ત્રણથી ચાર દિવસની અંદર આ આશ્રમમાંથી ધાબળા છે લઈ શકે. જે મહાનુભાવો આવેલા છે એમને પણ અમે સો સો બસો બસો ધાબળાઓ છે આપેલા છે કે એ પોતાના એરિયામાંથી એવા ગરીબ વ્યક્તિઓ હોય કે એને ધાબળાનું વિતરણ છે એ કરી શકે. અસ્તુ, જય દ્વારકાધીશ.